નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું આવી પહોંચ્યો છું સેવાસી વિસ્તારમાં. સેવાસી વિસ્તારમાં ગાયત્રી કૃપા આવાસ યોજનાના મકાનો છે તેની દયનીય હાલત જોવા મળી રહી છે. હું આપને જે દ્રશ્ય બતાવવા જઈ રહીશ તે દ્રશ્ય આપ જોશો તો ચોક્કસ તમે પણ કહેશો કે અહીંયા જીવના જોખમે આ તમામ જે અહીંના રહેવાસીઓ છે તેઓ રહી રહ્યા છે. આપ જે ગઈકાલ રાત્રિના સમયે આ મકાનમાંથી જે આ પોપડા છે તે અહીંયા ઉખડી પડ્યા છે. મોટા મોટા સ્લેબના જે જે ટુકડા છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. અને આપ જે બીજી તરફના ઉપરના પણ દ્રશ્ય અમે આપને બતાવશે મારા કેમેરામેન કે અહીંયા જે આ મોટા મોટા જે આ પોપડા છે તે ખરી પડ્યા છે. જીવના જોખમ નીચે તેઓ અહીંના જે રહેવાસીઓ છે, સેવાસી વિસ્તારમાં આવેલા આવાસ યોજનાના મકાન છે, આ Gujarat હાઉસિંગ બોર્ડના મકાનો, જેમાં આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક ચિંતિત છે ને જે રીતના આ આવડા મોટા મોટા જે પથ્થર પડ્યા છે, આ એક જે વર્ષો જૂનું આ આવાસ યોજનાનું મકાન છે, ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા પણ આની સંભાળ લેવી જોઈએ, પણ સંભાળ ન લેતા જ જે આ મોટી દુર્ઘટના થવાના આરે હતી, પણ ક્યાંક ને ક્યાંક જે નોરતા ચાલી રહ્યા છે, ભગવાને આ તમામ લોકોની રક્ષા કરી હોય તેવું કહી શકાય. કેમ કે જે આપ પથ્થર જોઈ શકો છો કે આવડા મોટા મોટા જે આ સ્લેબ જે અહીંયા તૂટ્યા છે, જો કોઈના માથા પર કે આ કોઈને ઈજા થાય તો તેનો અહીંયા જ ભૂક્કો નીકળી જાય તેવા મોટા પથ્થરો અહીંયા પડ્યા છે. તંત્ર દ્વારા બધી જ જગ્યા પર જે સારી કામગીરી કરવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક જે આવા જર્જરિત મકાનો હોય છે તેમાં પણ અહીંયા તંત્ર પહોંચીને આ તમામ જે મકાનો હોય છે તેઓને રિનોવેશન કરવામાં આવે. જો રિનોવેશન વહેલી તકે ન થાય તો આ તમામ લોકોને ક્યાંક નોટિસ આપવામાં આવે ને ક્યાંક બીજા ઘર આપીને તેઓને શિફ્ટ કરવામાં આવવા જોઈએ. કેમ કે આ તમામ લોકો જે અહીંયા રહી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક પોતાના જીવના જોખમમાં મૂકીને અહીંયા રહી રહ્યા છે. આપ તમામ જે મહિલાઓ પણ અહીંયા જોઈ શકો છો કે તેઓ પણ અહીંયા જે રહી રહ્યા છે ને ક્યાંક જે એક બેન છે તેઓ પણ અહીંયા એક વાત કરી રહ્યા હતા કે જે આ જે સ્લેબ પડ્યો, થોડાક જ મિનિટો થોડાક જ સેકન્ડનો સમય હતો કે તેમનો બાળક અહીંયાથી નીકળી રહ્યો હતો, ભગવાને તેને બચાવ્યો હોય તેવું કહી શકાય. કેમ કે જે આવડો મોટો પથ્થર જો અહીંયાથી પડ્યો છે, આપણે સીધા તે બેન છે તેમની સાથે જ વાત કરીશું. જી બેન, આ ક્યારની ક્યારે આ સ્લેબ તૂટ્યો છે, અહીંયા કેવી રીતના તમારો આગળ બચાવ થયો?
આ રાત્રે એક વાગી ગયો હતો અને મારા છોકરાને મેં કોલ કરીને બોલાયો. ખાલી એક બે સેકન્ડે દરવાજો ઠક ઠક કરીને અંદર આવ્યો અને એટલામાં આ બધું બહુ જોરથી પડ્યું.
જી
એ જોરથી ચીસ પાડી.
જી જી
અમને એવું લાગ્યું કે આમ કશું તો બિલ્ડિંગ કે કંઈક તો આમ પડી રહ્યું છે, પણ આમના અત્યારે જો એ અહીંયા ઊભો હોત ને તો હમણાં એ આખો થઈને તઈ દબાઈ ગયો હોત પતરા નીચે.
જી જી અહીંયા રહેવાની બીક લાગે છે કેમ કે આવડા મોટા મોટા સ્લેબ?
હા, બહુ જ. અમે આખી રાત નહીં ઊંઘ્યા.
જી બેન, શું
આખું સવાર.
આખી રાત અમને ઊંઘ નહીં આવી.
કહેશો કેટલું?
મારા બે છોકરો તો એકલા જ ઘેર હોય છે.
જી
હું, અમે, મારા ઘરવાળા, મારા સાસુ બધા નોકરી જાય.
જી
મારો બે છોકરો એકલો અહીં રમત કરે. કશું થઈ ગયું હોત તો કોનું જિમ્મેદાર મારા છોકરોની? હા, આટલો નાનો નાનો છોકરો છે બે
દિવસ ના હોત તો એ તો સારું
જી જી
તારે.
થયું, રાત્રે થયું તો અમે બચી ગયા. બે પાંચ જ મિનિટનો ફરક પડ્યો. અમે પણ અંદર ગયા, આ છોકરો અહીંયા આવ્યો, એ અંદર ગયો, એટલે અમે ત્રણ લાગે.
જી જી ગમે ત્યારે પડે એવું લાગે છે.
હા, ગમે તારે પડે. ઘરમાં પણ આ પોપડા ને પોપડા ઉખડીને પડી ગયા હતા.
હજુ બી આ ઉપર હજુ બી શક્યતા છે ઉપરની ઉપરની પછી અહીંયાનું આ દાદરનું હજુ અમને શક્યતા, હજુ બીક લાગે છે અમને
તો મારા બાળકોને કઈ કશું થઈ ગયું હોત તો?
જી જી જી
અહીંયા રહેવા માટે, આ દાદરમાં ઉતરવા માટે બધી રીતે ડર જ લાગે છે કે અમારા છોકરાઓ ક્યાં જાય.
મકાનો બધા નીચે બેસી ગયા છે ને ખારકુવા પણ બહુ જ ઉભરાય છે.
બોલો,
જી
ખારકુવાનો તો નિકાલ જ નહીં, એટલું ઉભરાય ઉભરાય બધું ઉપર આવે છે, એ પણ કોઈ જોવા નહીં આવતું.
એ બધું નહીં, આપણે કે આ છોકરાનો
જી
એ પાણી કઈ જશે?
જાનહાનિની જ વાતો છે.
અમારા મકાન નીચે દબાણ બેસી જશે તારે.
જી જી જી
અત્યારે અમે હોત જ નહીં આ જગ્યા પર તો અમે
હા, એટલું તો કોઈને બહાર ગાવાનું કે નહીં ગાવાનું કોઈને કે અમે શું કરીશું, કેવી રીતે રહીશું, મારા છોકરોને લઈને કઈ જઈશું અમે? આટલા બધા બધા લોકોની છતો તૂટી તૂટીને પડી છે.
જી
એક છત નહીં, ચાર પાંચ છતો તૂટીને પડી છે.
જી
વારા ફરતી તમે જોઓ કેવું થયું છે ઘરોમાં, તો બધું તૂટીને પડી ગયું છે.
જી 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 કેટલું બીક છે અહીંયા, કેમ કે જે રીતના આ પતરો?
બહુ જ બીક છે. અમે અમે નોકરી જતા રહીએ.
બધાને આ રીતે પડે.
જી
હવે મારા છોકરોને જ કઈ કોણ જોઈ? સવારમાં પડ્યું હોત તો મારા છોકરાને જોત કોણ?
અમારા દરવાજા બંધ કરીને
જી જી
હા, તારે અમે બધો નોકરી જતા રહીએ છે.
છોકરા રહે અંદર.
જી જી કોઈ નોટિસ બોટિસ આલી છે તંત્રએ કઈ?
ના, નોટિસ તો નહીં આપી કઈ.
બે છોકરાઓ બપોરના ટાઈમે હોય છે.
જી
અમે બે જણ મા દીકરા પણ નથી રહેતા, આ લોકો નહીં હોતા.
નહીં, આ મકાનો તોડી દે નવેસરથી મકાનો આપો.
ખાલી નાના બે છોકરાઓ છે અને એમની મમ્મી સાડા ત્રણ વાગે આવે તો એ બેચારા અહીંયા રમતા હોય બહાર, તો કોણ ધ્યાન રાખે?
બંગલાનું કામ કરવા જઈએ, આ નોકરી કરે, છોકરાઓ ઘરે એકલા હોય.
જી આ કેટલા વર્ષો જૂના હશે મકાન?
પાંત્રીસ વર્ષ જૂના મકાનો છે આ બધા.
ત્યાર પછી કોઈ રિનોવેશન થયું છે કે નહીં?
કશું જ નહીં થયું, કશું જ નહીં, એટલે કોઈ નિકાલ જ નથી.
નહીં, આ બધું જાતે જ કર્યું અમે ખર્ચા, તો પણ આ બધું આ રેતી સિમેન્ટ પાછા પ્લાસ્ટર મારી મારીને અમે કરીએ. હજાર હજાર રૂપિયાના ગાદલા બધું અમારું બગડ્યું છે, સામાન પણ, પાણી એટલું બી ઘરે છે ઘરમાં
જી
અમે આખું સીલિંગ બિલિંગ બધું જ નવું કરાયું છે.
પણ.
બધા આખા સળિયા સળિયા દેખાતા હતા. હમણાં આ ગયા વર્ષે બધું આખું
આ તો ખાલી કલર થી ખાલી દેખાય
શું શું આશા
નવું કરાયું છે.
છે કે બસ.
રાખી રહ્યા છો તંત્ર પાસે?
અમે તો એવું આશા રાખીએ કે મકાનો તોડી નવેસરથી મકાનો આપે, બસ
અમના મકાનો અમને થોડી નવેસરથી અમને બાંધી આપે બસ.
જી જી ચોક્કસથી, કેમ કે અહીંયા ઊભું રહેવું પણ રિસ્કી છે, તો આપણે નીચે જ જઈએ છીએ.
એવી રીતે.
આ જગ્યા ઉપર અમને મકાનો બાંધી આલે.
અને જે રીતના આ સેવાસી વિસ્તારમાં આવેલા Gujarat હાઉસિંગ મકાનો છે અને જે વર્ષોથી અહીંયા આ મકાનો અહીંયા બનાવવામાં આવેલા છે, રિનોવેશનના અભાવના કારણે જે આ ધરાશય થયું છે અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે બધી જ જગ્યા પર જે આ પોપડા છે તે ગમે ત્યારે ખરી પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અહીંના સ્થાનિક લોકો, જે અહીંના જે રહેવાસીઓ છે તે ક્યાંક ને ક્યાંક પોતાના બચાવ માટે હવે ઘરની અંદર હેલ્મેટ પહેરીને રહેવું પડે તેવી સ્થિતિ અહીંયા સર્જાઈ છે. આપ જે દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા વૃદ્ધો છે તેઓ પણ રહી રહ્યા છે અને જે રીતના આ ગઈકાલ રાત મોડી રાત્રે આ મકાનની અંદરથી જે સ્લેબ જે તૂટી પડતા અત્યારે આ તમામ લોકોમાં ક્યાંક ભય સતાવી રહ્યો છે. અહીંયા આપ જે દ્રશ્યમાં આપ મહિલાઓ પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં તેઓ ભેગા થયા છે. શું કહેશો બેન, જે રીતના આ મકાનોનું આ જે છતો હવે?
હા, અમારું જો ને, આ અમારું બી એવું જ પડી ગયું છે જો.
હા જી
હા, અમારું છે ને આ પડવા જેવું છે જો, આ બાજુ આ બાજુ.
જી
હા, અમારે આ એક બેબી બચી ગઈ, ગયા વર્ષે પડ્યું ને તો જો આ બે બેબી બચી ગઈ.
બોલો, હવે રાતે અમે ઊંઘીએ
હું બંગલે ગઈ હતી, મારી બેબી કપડાં લઈને જ ઉતરી નીચે અને આખું તૂટીને જ પડ્યું. એ હવે એ એકલી હોય અને કંઈક વાગી ગયું હોય અને મરી ગઈ હોત તો એ જવાબદારી કોણ લે?
એ તો વેરી વેરી અંદર આવી ગઈ અમને બેબી.
આજ કેટલા જૂના, અમારે પાણીની કશી સુવિધા છે નહીં, ગટરનું નહીં, કશાનું નહીં.
રાતે અમે ઊંઘ નહીં આવતી. બોલો સાહેબ, ઘરે રાત્રે ઊંઘ નહીં આવતી કે આ પડશે પડશે એવું થઈ ગયું છે મકાનો.
જી જી ચોક્કસથી દર્શક મિત્રો, જે તંત્ર દ્વારા અહીંયા જે યોગ્ય કામગીરી હવે થવી જોઈએ, કેમ કે જે રીતના આ મોટો જે સ્લેબનો ભાગ છે તે તૂટી પડ્યો છે.
શું કરવાનું?
સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ જે રીતના અહીંયા આ મકાનો પણ અમે બતાવીશું અહીંયા કે આ બધા જ જે ખખડધજ હાલતમાં છે, આ તમામ મકાનોને મરમ્મતની જરૂર છે, કેમ કે આ ગમે ત્યારે ધૂસ બોલી જાય તેવા અહીંયા હાલતમાં મકાનો જોવા મળી રહ્યા છે. અમે આપને જે બતાવ્યા મકાનો તે પણ ક્યાંક ને ક્યાંક જે ઘણા દયનીય અને જર્જરિત હાલતમાં છે. તો બીજી તરફના અહીંયા પણ આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે હાવ જે અહીંયા ખખડધજ જે આ મકાનો અહીંયા જોવા મળી રહ્યા છે. આપને હું એ જે ભૂતકાળમાં પણ પાછો થોડો લઈ જઈશ કે થોડા મહિના અગાઉ થોડા મહિનાઓ અગાઉ જે સમતા વિસ્તારમાં, સુભાનપુરા વિસ્તારમાં આપને ખ્યાલ હોય તો એક મકાન છે જે આખું એપાર્ટમેન્ટ છે તે ધરાશય થયું હતું. સદનસીબે ત્યાં કોઈ જાનહાનિ થવા નથી પામી. તંત્ર ત્યાં દોડીને પહોંચ્યું હતું ને જે રીતના ત્યાં આગળ કામગીરી કરવામાં આવી હતી, ત્યારબાદ જે જર્જરિત મકાનો હતા ત્યાં ત્યાં તેઓએ નોટિસ પણ ફટકારવામાં આવી હતી કે રિનોવેશન કરાવવામાં આવે, પણ ક્યાંક ને ક્યાંક એ વાત થોડી થોડી ધીમેથી ભૂલવા લાગ્યા. અને જે આ આજે નવી ઘટના એક સામે આવી છે કે જે સેવાસી વિસ્તારમાં આવેલું ગાયત્રી હા જે ઉડાન આ જે મકાનો છે તેની જર્જરિત હાલત છે, તેમાં પણ ક્યાંક ક્યાંક આ મોટો ભય સતાવી રહ્યા છે. તમામ લોકો ક્યાંક ડરી રહ્યા છે કે તેઓ જે અહીંયા છત અહીંયા તેઓને મળી છે, પણ તે છત ક્યારે આ તમામ લોકોનો જીવ લઈ લે તે સાબિત થાય છે. કેમ કે જ્યારે પણ અહીંયા જે અમે આપને બતાવ્યા દ્રશ્યમાં કે મોટે મોટા જે પોપડા છે તે ખરી પડ્યા છે. બા, અહીંયા રહેવામાં કેટલી બીક લાગે?
બહુ જ બીક લાગે છે અમને.
એવો બીક એટલે ઊંઘ નહીં આવતી.
રાતે રાતે ઊંઘ જ નહીં આવતી. અમે પંખા નહીં ચાલુ કરતા.
પૈસા વાળાનું નહીં વીજળીઓ થાય ને તડાકા ભડાકા થાય તો બીક જ લાગે અમને તો.
આ બધા આટલા આટલા પોપડા પડે છે, આટલા આટલા.
આ વરસાદમાં તો જબ્બર બીક લાગે અમને. તારે કે કે પડું પડું થાય તો અમે કઈ જઈએ? ડબાઈ જઈએ તો બધો જાય.
આ જો બધું તિરાડો થઈ ગઈ છે.
ત્યારે બીક લાગે છે અમને. જયારે બોમ્બ ફોડે લોકો અહીંયા આવીને ફોડે ત્યારે અમને એટલી બીક લાગે કે અમારું ઘર પડશે, અમે દબાઈ જઈશું, અમને શું થશે?
ઉલટા અમે છોકરાઓને એ બાજુ ભગાઈએ તો
જી જી જી
હવે અમારે કોઈથી કોઈ દિવાળીના ટાઈમે ફોડે એટલે કોઈને ના ના કહેવાય આપણાથી, કોઈને એવું ના કહેવાય કે તમે દિવાળી ટાઈમે આ ના કરશો.
એ અમારે કે બધે એવું આખી દિવાલો હલી જાય છે. જયારે દરવાજા બંધ કરીએ ને તો બી આખી દિવાલો હલે છે.
ટોટા ફોડે તોય બીક લાગે અમને કે અમારું મકાન પડશે પડશે.
અહીંયા અન્ય પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. કાકા, વર્ષોથી તમે અહીં રહો છો, રિનોવેશન કરવા કોઈ આવે છે તંત્રનું કે કોઈ?
અહીંયા આ ત્રીસ પાંત્રીસ વર્ષથી આ મકાનો છે. આ મકાનોમાં શું થયું છે કે લોનના હપ્તા બપ્તાથી ચાલતું, લોનો બધી ભરાઈ ગયેલી છે.
જી
હવે આ બધાને દસ્તાવેજ કરીને બધાને આપી દીધેલા છે, પણ હવે તંત્ર અમને સોંપી દીધા પછી પણ જો આ સ્થિતિ હોય, અમને મંજૂર છે કે ભાઈ અમને સોંપી દીધા છે, અમારી જવાબદારી છે, પણ છતાં આ પરિસ્થિતિ છે.
જી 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 જી
ચાર દિવાલોનું પ્લાસ્ટર કરીને આપ્યું છે, દસ ફૂટના ખાડા કરીને આપેલા છે.
જી,
હવે ખાડાઓ હવે આજે પાંત્રીસ વર્ષ દસ ફૂટના ખાડા, આ ચાર ચાર ને ચાર આઠ મકાનને દસ ફૂટના ખાડા કરીને આપેલા છે.
કેટલા મકાનો આવેલા છે આમાં?
આ બોતેર મકાન છે અહીંયા.
જી જી, તો બધા આવા જ હાલતમાં છે?
આ જ હાલતમાં, આ જ હાલતમાં
આ જ હાલતમાં આ દેખો ને ભાઈ, આ બધા હાલત આ દેખો બધા આ બધા હાલત વાળા કે છે ને આવું છે બધા.
અચ્છા, તો હવે તો ઘરની હે અહીંયા કેટલા લોકો રહેતા હશે?
અહીંયા બધા ટોટલી રહે છે, બધા જ રહે છે અહીંયા.
જી જી જી, તો તમે કાળજી લો છો આ મકાનોની કે કે કે
મકાનો જાતે જ બધા હવે શું છે, પોતપોતાના જાતે જ બધા ખર્ચા કરે છે, કારણ કે ચાર દિવાલોનું પ્લાસ્ટર કરીને જ આપી દીધું છે.
જી જી
નથી છતનું પ્લાસ્ટર કે નથી ટોયલેટ બાથરૂમનું પ્લાસ્ટર કે નથી ગટરોનું.
ખર્ચા કરતા પણ અમે સુઈ નહીં
જી,
હા,
શકતા, બંગલાના કામ કરીને પૈસા ભર.
તો હવે તમે શું આશા રાખી રહ્યા છો?
હવે આશા તો એવું છે કે જો અહીંયા હવે આ મકાનો કારણ કે જર્જરિત તો થઈ જ ગયા છે, ભય માહોલ ઊભો થઈ ગયો છે, પડી જવાની.
જી જી
આ તમે જુઓ જ છે કે કેટલા મકાનની સ્ટેરેસના તૂટી ગયા છે, બરાબર, કેબિનો કેટલા તૂટી ગયા છે.
જી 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 જી
હવે અમારે તો બધાનો એક જ વિચાર છે કે અહીંયાથી હવે મકાનો તોડાવી અને નવેસરથી આપે, બસ સરકારને એટલી રજૂઆત કરવાની છે
અહીંયા અહીંયા અમને બાંધીને આપે બસ.
જી, ચોક્કસ.
અમારા બોતેર મકાન આપી દે
Gujarat હાઉસિંગ બોર્ડને.
જી દર્શક મિત્રો, ચોક્કસથી આ તમામ જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક માંગ કરી રહ્યા છે કે તેમના જે આ મકાનો છે જર્જરિત હાલતમાં છે, તંત્ર દ્વારા નવા મકાનો તેઓને બનાવીને આપે તેવી માંગ કરવામાં આવી રહી છે.
પછી તમે
શું કહેશો બેન?
બસ અહીંયા ને અહીંયા અમારી જગ્યાએ જ અમને મકાન મળવા જોઈએ, બરોબર?
જી
બોતેર મકાનના
જી
ભલે પાંચ માળના મકાનો કરે કે દસ માળના કરે, પણ અમને અમારા પોતપોતાના મકાનો અહીંયા જોઈએ બસ.
દસ માળના તો નહીં, અમારા મકાનો અમને આપી દે, તમે ગમે તે કરે, કેમ કે અમને જીવની જોખમ છે.
પોતપોતાના મકાન અમને આ જગ્યા પર અમને જોઈએ બસ.
અમે અત્યારે હું અત્યારે હું આજ સ્ત્રીમાં હું અહીંયા ઊભી રહી હોત,
હા.
જી જી
પાંચ મિનિટ જ મારે કમ થઈ ગઈ, નહીં તો હું અહીંયા આ જગ્યા પર હોત નહીં અત્યારે.
જી જી જી, કેટલા બાળકો છે તમારે?
મારા બાળકો બે છે ને એના છોકરાઓ બે હતા, એ પણ બચી ગયા. દિવસે થયું હોત તો અમે હું બંગલે જ કામ કરવા જાઉં છું, મારી વહુ નોકરી કરવા જાય છે, મારા છોકરાઓ બે એકલા હોત ને આવું થયું હોત તો શું થાત?
જી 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 જી
મારા છોકરાઓ બે બધા અમે ચોટીલા ચાલતા ગઈ હતી, કેટલા કેટલા ખર્ચા કર્યા, અને અત્યારે આ હાલતમાં મારા છોકરાઓ મને જોવા ના મળત ને.
જી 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 જી,
હે તો પછી અમારે શું કામનું અહીંયા રહેવાનું?
ના ના, બરાબર.
કે અમારા ગરીબો સામું જુએ ના કે અત્યારે અમારા પાસે પૈસો નથી, અમારે એ નથી, તો અમે રહી શકીએ આવામાં?
જી,
અમારે મરવા અત્યારે આ દિવસ હોય જ ને અમારા.
બરાબર. જી
એટલે અમને મકાનો અહીંયા મળવા જોઈએ અને અહીંયા અમને બાંધીને આપે, એની જવાબદારી.
જી જી, ચોક્કસ. દર્શક મિત્રો, જે તમામ લોકો અત્યારે માંગ કરી રહ્યા છે જે રીતના અહીંયા જર્જરિત મકાન છે, આ તમામ જે અહીંના લોકો છે તે ક્યાંક ને ક્યાંક ભયના માહોલ નીચે જીવી રહ્યા છે. સિચ્યુએશન એવી બની છે કે આ તમામ લોકોએ હવે પોતાનો જીવ બચાવવા માટે ક્યાંક ને ક્યાંક સુરક્ષા તેઓ જાતે કરીને માથે હેલ્મેટ પહેરીને અંદર રહે તેવી મજબૂરી તેઓને અહીંયા આવી પહોંચી છે. અને જે રીતના Vadodara શહેરમાં જે ગોત્રી સેવાસી પાસે આવેલું ગાયત્રી આવાસ યોજનાના જે Gujarat હાઉસિંગ બોર્ડના જે આ મકાનો છે ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. જર્જરિત મકાન છે, મસ્ત મોટા જે પોપડા છે તે પણ અહીંયા ક્યાંક ને ક્યાંક કોકનો જીવ લેવા માટે આતુર હોય તેવી અહીંયા રાહ જોઈને બેઠા છે. તંત્ર પણ ક્યાંક જાગે અને અહીંયા પહોંચે ને આ જે જર્જરિત મકાનો છે તેને વહેલી તકે રિનોવેશન કરાવવામાં આવે, જેથી કરીને ક્યાંક મોટી દુર્ઘટના બનતા પહેલા ટાળી શકાય. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.